તો મિત્રો, આજે અમે છે ને ગામડે પહોંચી ગયા છીએ લગ્નમાં, રેડી? એટલે આજે આપણે નવા વિડીયોની શરૂઆત કરી દઈએ છીએ. અને ગામડાનું તો તમને ખબર જ હશે, જો આ સમાજની વાડી છે, બેકગ્રાઉન્ડ છે એ લોકોનું ઇવેન્ટ માટે. એટલે હવે અમે માર્કેટિંગ જ કરતા ખોટું. તો મિત્રો, બસની અંદર બેસી ગયા છે અને આખી બસ છે ને ગરમ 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 ગરમ, એટલી જ ગરમ છે. આમ જો તમને દેખાડી દો બધું છે. આ બધા બસની અંદર બેહવા વાળા છે, આ બધા રાજકોટ બાજકોટ ઉતરી જવાના છે, સમજ્યા? અને આખી બસ ગરમ છે. અને અને અટાણે અમે છે ને હાલ જુનાગઢની અંદર છે અને જુનાગઢની અંદર વરસાદ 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 કે મારું કામ અને લગ્ન પણ કે મારું કામ, બધું જ હારે હેલું છે. એમ જોવો તમે ખાલી એ રીતનો બધો માહોલ હેલો છે. તો કાંઈ નહીં, આપણે આગળ જઈએ. જેમ જેમ આગળ જાય ને એમ એમ તમને હું કહેતો જાય કે આપણે કઈ દિશામાં છે. અને આ વિડીયોનો એન્ડ છે ને એ કાલે સવારમાં જ થશે, કેમ કે આજે નહીં થાય કાંઈ એન્ડ, સમજ્યા? એટલે કાલે સવારમાં પાછા મળજો, કેમ કે મેં થોડાક થોડાક લગ્ન દેખાડ્યા છે અને તમે પણ ટેલર જોઈને તમને ખબર તો પડી જ ગઈ છે આપણે શું કરવાના છીએ.